સુરતમાં વિદ્યાર્થીનીના આત્મહત્યાના કિસ્સામાં એબીવીપી દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે સુરત જિલ્લા બીવીપી દ્વારા આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સુરતના ગુડાદરામાં આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ વિદ્યાર્થીની દ્વારા દ્વારા તેમની ફી ભરેલી ન હોવાથી શાળાના સ્ટાફ ગેરવ્યવહાર કરીને તેને ટોયલેટ પાસે બે દિવસ ઊભી રાખી હતી તથા તેમને પરીક્ષામાં પણ બેસવાની ના પાડી હતી જેથી વિદ્યાર્થીની અત્યંત માનસિક ત્રાસથી પીડાતી હતી અને છેવટે તેણે આત્મહત્યા કરી હતી જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શર્મજનક ઘટના ગણી શકાય આવી ઘટના વારંવાર શિક્ષણ જગતમાં બનતી હોય છે તો આ ઘટનાને અનુસંધાને ડીઈઓ દ્વારા ઉપર ઉપર યોગ્ય યોગ્ય નિયમ બનાવવામાં આવે અને ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય તે પણ પણ જરૂરી છે છે જે આ કૃત્યમાં ગુનેગાર તેમની કાર્યવાહી કરવામાં આવે તેવી એબીવીપી દ્વારા માંગ કરવામાં આવી હતી જો વિદ્યાર્થી પરિષદની માંગ સંતોષવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી થી અતિ ઉગ્ર આંદોલન કરશે જેની સંપૂર્ણ જવાબદારી ડીઈઓ અને શિક્ષણ વિભાગની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી જી નમસ્તે મારું નામ અદિતિ દેસાઈ છે સુરત મહાનગર સહમંત્રીનું દાયિત્વ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શું રજૂઆત તો રજૂઆત કંઈક એવી છે કે આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાદરામાં આવેલી છે ત્યાં ધોરણ આઠની બાળકીને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવી રહ્યું હતું સ્કૂલના જે બી પ્રશાસન દ્વારા અને એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ એમની ફીઝ બાકી છે અને એ વિષયને લઈને એમને કેટલા દિવસોથી માનસિક ત્રાસ આપી રહ્યા હતો એમને ટોયલેટની બહાર ઊભા રાખવામાં આવતા હતા લેબમાં સતત બેસાડી રાખવામાં આવતા હતા નીચે બેસાડતા અલગ રાખતા વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે આજે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહેનોને શિક્ષણને લઈને આટલું બધું કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે એક બેન સાથે શાળામાં આવા વ્યવહાર કેમ થઈ રહ્યા છે આ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર માંગ કરી રહ્યું છે કે બહેનોની સુરક્ષાનો પ્રશ્ન કે ભાઈ બહેનોને માનસિક ત્રાસ આપવાનું ક્યારે બંધ થશે એ વિષયને લઈને આજે ડીઓ સાહેબ સાથે એક આવેદન આપવા જઈ રહ્યું છે વિદ્યાર્થી પરિષદ